સુરત જિલ્લાની ઓલપાડ પોલીસે માસમા ગામે આવેલ જીઆઈડીસી વિસ્તારમાં નકલી વિમલ અને ડવ શેમ્પૂ બનાવવાની એક કંપની પર રેડ કરી હતી. પોલીસે નકલી વિમલ, ડવ શેમ્પૂ સહિત કુલ પચાસ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કરી ગોડાઉન ભાડે રાખી કાળો કારબાર ચલાવનાર ઈસમ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી.
તમાકુ અને પાન મસાલા ખાતા તેમજ નાહતી વેળાએ શેમ્પૂનો ઉપયોગ કરતા લોકોને એક આંચકો આપે તેવા સમાચાર સુરત જિલ્લામાં સામે આવ્યા છે. સુરતની ઓલપાડ પોલીસે નકલી વિમલ પાન મસાલા, ગુટખા બનાવવાના તેમજ શેમ્પૂ રેકેટને ઉઘાડી પાડી દીધું છે. ઓલપાડ પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે ઓલપાડ તાલુકાના માસમા ગામની સીમમાં આવેલ જીઆઈડીસી વિસ્તારમાં એક કંપનીમાં ગેરકાયદેસર વિમલ અને ડવ શેમ્પૂ બનતું હતું, જેને પોલીસે મોડી રાત્રે છાપો માર્યો હતો. વિમલ, ડવ શેમ્પૂનો જથ્થો જોઈ પોલીસ પણ ચોંકી ગઈ હતી અને હાજર ઈસમો પાસેથી લાયસન્સ મળી ન આવ્યું હતું, જેથી પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.
Surat range in charge police નિરીક્ષક સાહેબ તથા સુરત ના પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબ, કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સરવૈયા સાહેબ નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે ડુપ્લિકેટિંગ કરનાર ઈસમો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવી. આ અનુસંધાને ઓલપાડ પોલીસે માસમા ગામની સીમમાં વિસ્તારમાં રેડ કરી એક જગ્યાએ વિમલ વિમલ ગુટખા, ડવ શેમ્પૂ તથા તમાકુનું ડુપ્લિકેટિંગ કરતી ગેંગને મુદ્દામાલ સાથે ત્યાં રેડ કરેલ છે. જે રેડ કરતા વિમલ ગુટખાનો કુલ મુદ્દામાલ અઠ્યાવીસ લાખ એકત્રીસ હજાર તથા ડવ શેમ્પૂનો મુદ્દામાલ એકવીસ લાખ પંચ્યાસી હજાર આઠસો અઠ્યાસી, આમ કુલ ડવ શેમ્પૂ, વિમલ ગુટખા તથા તમાકુ અને અલગ અલગ જે મશીનરી છે, એ લોકોની મોંઘી મોંઘી મશીનરી છે, આ મશીનરી સાથે કુલ ઓલપાડ પોલીસે રૂપિયા પચાસ લાખ સોળ સોળ હજાર નવસો આઠ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડેલ છે.
આ કંપનીમાં અલગ અલગ મશીનરીથી વિમલ પાન મસાલા તેમજ તમાકુ બનાવટનું પેકિંગ કરી બોક્સ ભરવામાં આવતા હતા, તેમજ અલગ અલગ ડ્રમમાં બનાવટી લિક્વિડ ભરી મશીનની મદદથી પેકિંગ કરી દેવાતું હતું. પોલીસે એકવીસ પોઈન્ટ પંચ્યાસી લાખની કિંમતનો વિમલનો જથ્થો, અઠ્ઠાવીસ પોઈન્ટ એકત્રીસ લાખનો ડવ શેમ્પૂનો જથ્થો તેમજ અલગ અલગ મશીનો મળી કુલ પચાસ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ સીઝ કર્યો હતો અને ગોડાઉન ભાડે રાખનાર અબ્દુલ હફીઝ તેમજ ગોડાઉનમાં મજૂરી કરનાર મનોજકુમાર યાદવ, ઇત્તેખાબ અહેમદ, સંદીપ યાદવ, રાહુલ સોનકર, સુનિલ નિષાદ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી.
આ જે ઈસમો છે તેમાં મુખ્ય ઈસમ જેણે આ ગોડાઉન ચલાવતા હતા તે ગોડાઉન ચલાવનાર ઈસમનું નામ છે અબ્દુલ હાફિઝ ઉર્ફે રાજુભાઈ, સન ઓફ મોહમ્મદ શફી હિરાગલ, રહેવાસી યુસુફ મંજિલ, ચોક બજાર, સિંધીવાડ, સુરત શહેર. અને તેની સાથે અલગ અલગ રાજ્યના અમુક મજૂરો છે, જે મજૂરો આ રાત દિવસ આ પ્રોડક્ટનું આ પ્રોડક્ટ જે છે એનું પેકિંગ કરી અને બોક્સ બનાવતા હતા. આ તમામને પૂછપરછ અર્થે પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, આવી ગયા છે.
કયા રાજ્યમાં વેચાણ થતું હતું?
હાલ પ્રાથમિક તપાસમાં ગોડાઉન ભાડે રાખનાર ઈસમ જણાવે છે કે આ સમગ્ર વસ્તુઓ જે છે બિહાર રાજ્યમાં મોટાભાગની વસ્તુ એ પ્રોડક્ટ મોકલી આપતા હતા.
જે કંપનીઓ છે તેઓને જાણ કરાય છે?
જે જે કંપનીઓ છે ડવ શેમ્પૂ તથા વિમલ ગુટખા તથા તમાકુ, તેઓના જે ઓથોરાઇઝ પર્સન છે જે ફરિયાદ કરવા માટેના આ ડુપ્લિકેટિંગના કોપીરાઇટ માટેના, તેઓનો સંપર્ક કરી પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલ છે અને તેઓની ફરિયાદ લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ભાડે ગોડાઉન રાખી નકલી પ્રોડક્ટ બનાવનાર ઈસમની પોલીસે પૂછપરછ કરતા આ તમામ પ્રોડક્ટ બિહાર રાજ્યમાં સપ્લાય કરતો હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું. હાલ તો પોલીસે એફએસએલની ટીમને સ્થળ પર બોલાવી નકલી શેમ્પૂ અને વિમલના પ્રોડક્ટમાં કયું કેમિકલ વાપરવામાં આવતું હતું તેમજ કયા કયા જથ્થો વિતરણ કરવામાં આવતો હતો તેમજ નકલી પ્રોડક્ટ કઈ રીતે બજારમાં ઘુસાડવામાં આવતી હતી તે દિશામાં તપાસ હાથ ધરી છે. Bureau report, R N News, Olpad.